જય માતાજી બધાને. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે એવી એક નવી રેસીપી અને ટેસ્ટી અને ચટાકેદાર એવી પાણીપુરી. તો ચાલો બનાવીએ આપણે પાણીપુરી. આમ તો પાણીપુરી બહુ બધાને ભાવતી હોય છે ને બહુ ને ટેસ્ટી પણ લાગતી છે. બજારની પાણીપુરી ખાવી બહુ બધાને ભાવે છે, પણ ઘરે ઘરે બનાવી કઈ રીતે, એનો મસાલો કેવી રીતે તૈયાર કરવો એ કોઈને ખબર પડતી હોતી નથી. તો ચાલો આપણે તમને બતાવીએ પાણીપુરી. તેનું પાણી પણ ઘરે બનાવીશું અને મસાલો પણ. તો અહીંયા બટેકા અને ચણા આપણે પહેલાં બાફી લીધા છે. તો બટેકા અને ચણા બફાય ત્યાં સુધી આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. તો આદુનો ટુકડો, લીલા મરચાં અને કોથમીર આપણે મિક્સર જારની અંદર નાખી છે. જો તમારી પાસે પુદીનો હોય તો સૌથી બેસ્ટમાં બેસ્ટ રહેશે. પુદીનો પણ આપણે તમે નાખી શકો છો. તો અહીંયા આપણે બધું ભેગું કરી લીધું છે અને આપણે મિક્સરમાં મિક્સ કરી લઈશું. તો જ્યારે મિક્સર થઈ જાય પૂરેપૂરું ગ્રાઇન્ડર, ત્યાં સુધી આપણે એને મિક્સિંગ કરીશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો આપણે અહીંયા ત્રણ સાઈઝના લીંબુ લીધા છે, મીડિયમ સાઈઝના ફૂલ રસવાળા, જેનો લીંબુનો રસ આપણે કાઢી લઈશું. લીંબુનો રસ રહ્યો એ આપણે પાણીપુરીના પાણીની અંદર ખટાશ માટે નાખવાનો હોય છે. તો ત્રણ લીંબુ આપણે લીધા છે મીડિયમ સાઈઝના. તો ત્રણેય લીંબુનો આપણે રસ કાઢી લઈશું. પાણીપુરીનું પાણી બહુ સરળ અને ઈઝી હોય છે, બહુ તીખું નહીં, બહુ મીઠું નહીં, એવી રીતે. તો પાણીપુરીનું પાણી ખાસ બરફની અંદર હોય છે. તો અહીંયા બરફના ટુકડા લઈ લીધા છે. ત્યારબાદ આપણે જે મસાલો બનાવ્યો હતો તે નાખ્યો છે અને લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ બ્લેક સેલ્ટ એટલે કે સંચળ મીઠું નાખીશું, સંચળ પાવડર અને સિંધવ મીઠું, રોક સેલ્ટ કહેવાય જેને, તે પણ અડધી ચમચી જેટલું આપણે નાખીશું. સ્વાદ પ્રમાણે થોડું થોડું બધું નાખીશું. જેટલું આપણે પાણી વધારે હોય એટલું વધારે નાખીશું. ડ્રાય મેંગો પાવડર નાખીશું, કાચી કેરીનો જે પાવડર તૈયાર હોય એ, અને ચાટ મસાલા નાખીશું. જો તમારી પાસે ના હોય તો પણ ચાલે, મીઠું અથવા સંચળ પાવડર બેમાં જે હોય તો પણ ચાલે. તો અહીંયા બટેકા આપણે બફાઈ ગયા છે, તો આપણે એક બાદ કાઢી લઈશું અને જોઈશું કે બફાઈ ગયા છે રેડી કમ્પ્લીટ. તો બટેકા બધા આપણે સાઈડમાં કરી લઈશું.
ચણાને આપણે જોઈ લઈશું, થોડાક કાચા જેવા દેખાય છે, તો આપણે એને એક સીટી વાગે ત્યાં સુધી એને બાફી લઈશું. તો બફાય ત્યાં સુધી આપણે બટાકાની સાલ બધી ફોલી લઈશું. બટાકા ફોલાઈ જાય ત્યાં સુધી આપણે જોઈએ કે મારી ચેનલને કેટલા કેટલા લાઈક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે અને વધુ વધુ લોકોને શેર કરે છે. તો તમને પાણીપુરી કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા વિસ્તારની અંદર પણ પાણીપુરી પ્રખ્યાત છે, તમે કેવી પાણીપુરી ખાવા માંગો છો? આમાં અલગ અલગ ઘણા પ્રકારના પાણી આવે છે સ્વાદ પ્રમાણે. તેમાંનું આપણે આજે સાદું અને સિમ્પલ ખાટું મીઠું પાણી બનાવ્યું છે. તો બટેકા આપણે બધા અહીંયા ફોલાઈ ગયા છે. હવે તેની અંદર આપણે એને બધો મસાલો નાખીશું. તો સૌથી પહેલાં સિંધવ મીઠું, સંચળ પાવડર, સાદું મીઠું અને થોડાક ચણા જે બફાઈ ગયા છે એ નાખીશું. ત્યારબાદ આપણે મરચું પાવડર જે પલાળીને રાખ્યું હતું આપણે 8-10 મિનિટ પહેલાં, તે થોડુંક એડ કરીશું. જેટલું તમારે તીખું ખાવું હોય એટલું વધારે મરચું એડ કરી શકો છો. જો મોળું ખાતા હોય તો મોળું થોડુંક એડ કરી શકો છો. ત્યારબાદ સાફા એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો મિક્સ થઈ ગયો છે, આપણું પાણી પણ બની ગયું છે. તો ચાલો આપણે હવે બનાવીએ પાણી પુરી. પૂરી બનાવીશું. તો પૂરી આપણે બજારમાં જે તૈયાર મળે છે કાચી તે લઈ આવ્યા છીએ અને તેને આપણે પકવીશું. તો તેલમાં તળીશું. તો અહીંયા એક બાઉલમાં આપણે તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે તમે જોઈ શકો છો આ પૂરી છે એ નાખીશું. બજારમાં પેકેટમાં અવેલેબલ હોય છે, તે લાવીને ઘરે તેલમાં તળો એટલે મસ્ત ઉફીને તૈયાર થઈ જાય છે પાણીપુરી પૂરી. તો એ તે પણ ખાઈ શકો છો, અથવા બજારમાં જે તૈયાર મળે છે તે પણ તળેલી આવે તે પણ લઈ શકો છો. તો આ પૂરી આપણે તમે જોઈ શકો છો કઈ મસ્ત ફૂલાઈને સરસ મજાની થઈ ગઈ છે. તો આની અંદર મસાલો પણ જાજો આવે છે, પાણી પણ મસ્ત આવે છે અને ખાવાની બહુ જ મજા આવે છે. તમે પણ જરૂરથી જરૂર ટ્રાય કરી જો. પાણીપુરીની પૂરી છે તે બનાવવી ખૂબ જ અઘરી વાત છે. એમાં બે ત્રણ પ્રકારના લોટ આવે છે, એવી રીતે અલગ અલગ રીતે આવે છે. ઘણા લોકો ઘરે બનાવતા હોય છે, તે તમને પણ ફાવી જાય છે, તો શીખી લેવાય જરૂરી છે. તો અહીંયા પૂરી બધી તળાઈ ગઈ છે, તમે જોવો છો કેટલી બધી પૂરી તળી છે. હવે આપણે પાણીપુરી જે બધા ખાતા હોય એની અંદર ડુંગળી છે એવું બધું અલગ અલગ નાખતા હોય, તેના માટેની ડુંગળી આપણે કટિંગ કરી લઈશું.
તો ડુંગળી કટિંગ થાય છે અહીંયા. ડુંગળી હાવ ઝીણી અને મસ્ત મજાની સમારી લેવાની છે. ડુંગળીની સાથે જો કોબીજ હોય કે પછી કાકડી હોય તે પણ સમારીને આપણે મિક્સ કરી શકો છો. તો અહીંયા બધું રેડી થઈ ગયું છે. હવે આપણે પાણીપુરીની પૂરી ભરીને ડીશ તૈયાર કરીશું. તો પૂરીને પહેલાં તોડીને અંદરથી મસાલો નાખીશું એક બાદ એક. મસ્ત ક્રન્ચી એવી પૂરી તૈયાર થઈ ગઈ છે. બટેકાનો સુંદર પણ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં મસાલો ભરી લઈશું. એક બાદ એક બધો મસાલો આપણે એમાં ભરી દીધો છે. હવે ઉપરથી ડુંગળીનું ગાર્નિશિંગ કરીશું. બધામાં થોડી થોડી ડુંગળી નાખીશું. ત્યારબાદ ચણા થોડા થોડા નાખીશું. ડુંગળી ન ખાતા હોય તો પણ ડુંગળી કાપી શકે છે. ડુંગળી ન ખાવી હોય તો ન પણ હાલે. ત્યારબાદ આપણે એમાં ઝીણી સેવ આવે તે નાખીશું અને આપણી પાણીપુરીની ડીશ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધા પાણીપુરી ખાવા, કેમ છો? તો અમારી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. તો thank you બધાને, આભાર.